નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાકો યુથ વર્લ્ડ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપ 2024માં ગુજરાતના એથ્લેટ્સ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. હંગેરીના બુડાપેસ્ટમાં 23 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર 2024 દરમિયાન યોજાનારી વાકો યુથ વર્લ્ડ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપમાં 2024માં ગુજરાતનું સારી રીતે પ્રતિનિધિત્વ કરવામાં આવશે તેવી જાહેરાત કરતા અમને ગર્વ થાય છે. ભારતભરમાંથી પસંદ કરાયેલા 30 ચુનંદા ખેલાડીઓમાંથી ગુજરાતના ત્રણ અપવાદરૂપ એથ્લેટ આર્યન ઠાકોર, ગીત રોય અને કાવ્યા જાડેજા વિશ્વ મંચ પર સ્પર્ધા કરશે. તેઓની શ્રી દ્વારા માર્ગદર્શન અને સમર્થન આપવામાં આવશે. સિદ્ધાર્થ ભાલેઘરે, જેઓ રાષ્ટ્રીય કોચ તરીકે સેવા આપશે. આર્યન ઠાકોર 55 મેડલના નોંધપાત્ર કારકિર્દી રેકોર્ડ સાથે એક કુશળ કિકબોક્સર છે. ગયા વર્ષે તેણે ઉઝબેકિસ્તાન વર્લ્ડ કપ 2024માં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું અને એક સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલ જીતીને ભારતને ગૌરવ અપાવ્યું હતું. અને તાજેતરમાં તેણે મે મહિનામાં પુણેમાં યોજાયેલી વાકો ઇન્ડિયા નેશનલ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપ 2024માં બે ગોલ્ડ મેડલ જીત્યા, કારણ કે તે વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે ક્વોલિફાય થયો છે. આર્યન યંગર કેડેટ બોયઝ કેટેગરીમાં સ્પર્ધા કરશે. 32 કેજી પોઈન્ટ ફાઇટ અને 32 કેજી લાઇટ કોન્ટેક્ટ. ગીત રોય ગુજરાત અને ભારતની ટીમની સૌથી યુવા મહિલા ખેલાડી છે. તેણીની કિકબોક્સિંગ સફરમાં પહેલેથી જ નોંધપાત્ર અસર કરી ચૂકી છે. તેણીના નામે કુલ છ મેડલ સાથે ગીતે પુણેમાં વાકો ઇન્ડિયા નેશનલ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપ 2024માં ગોલ્ડ મેડલ મેળવ્યો. તે children girl 24 kilogram point fight કેટેગરીમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ત્યારે કાવ્યા જાડેજાની કિકબોક્સિંગ કારકિર્દીમાં 19 મેડલનો પ્રભાવશાળી રેકોર્ડ છે. વાકો ઇન્ડિયા નેશનલ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપ 2024માં તેણીના ઉત્કૃષ્ટ પ્રદર્શન, જ્યાં તેણીએ જૂની કેડેટ્સ ગર્લ્સ પ્લસ 65 કેજી કેટેગરીમાં ગોલ્ડ જીત્યો. તેણીને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં સ્થાન મળ્યું. કાવ્યા ઓલ્ડ કેડેટ ફિમેલ કેટેગરીમાં ભાગ લેશે. ત્યારે સિદ્ધાર્થ ભાલેઘરે, રાષ્ટ્રીય કોચ, આ પ્રતિભાશાળી ખેલાડીઓને તાલીમ અને તૈયાર કરવામાં મહત્વપૂર્ણ રહ્યા છે. તેમની કુશળતા અને સમર્પણ આ પ્રતિષ્ઠિત ઇવેન્ટ માટે તેમના વિકાસ અને તત્પરતામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. અગાઉની વર્લ્ડ ચેમ્પિયનશિપમાં અમે મેડલ જીતીને સફળતા હાંસલ કરી હતી અને અમે તેના માર્ગદર્શન હેઠળ આગામી ચેમ્પિયનશિપમાં આ સિદ્ધિનું પુનરાવર્તન કરવા માટે આશાવાદી છીએ. ત્યારે આખી ટીમ વાકો યુથ વર્લ્ડ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપમાં પોતાની છાપ બનાવવા માટે તૈયાર છે અને અમે તેમને શુભેચ્છા પાઠવીએ છીએ, કારણ કે તેઓ આ વૈશ્વિક મંચ પર ભારતનું પ્રતિનિધિત્વ કરે છે.
સવારથી અમે પ્રેક્ટિસ કરીએ, સવારથી કરીએ, સ્કૂલમાં જઈએ, પછી થોડું ખાઈએ જમવાનું, પછી ટ્યુશન જઈએ, પછી ફરીથી આવીને ક્લાસમાં પ્રેક્ટિસ કરીએ. આવું પ્લેનિંગ છે મારું.
તમે અત્યાર સુધી કેટલી કોમ્પિટિશનમાં ભાગ લઈ ચૂક્યા છે? કેટલા મેડલ જીતી ચૂક્યા છો?
હું 50 મેડલ જીત્યા છે અને હું એ બહુ બધું રમું છું.
કઈ ઉંમરથી રમવાનું શરૂ કર્યું હતું તમે?
હું 6 ઉંમરથી રમવાનું છું.
અત્યારે કેટલા વર્ષના છો?
અત્યારે હું 13 વર્ષ
તો ક્યાં જઈ રહ્યા છો અત્યારે તમે?
અમે હંગરી બુદાપેસ્ટ જઈ રહ્યા છીએ.
તો પહેલાં પણ તમે આંતરરાષ્ટ્રીય રમ્યા છો, ઇન્ટરનેશનલ રમ્યા છો.
હા.
ફરી એકવાર ચાન્સ મળ્યો, શું પ્લાનિંગ સાથે હવે જશો આપણે?
ગોલ્ડ, મને ગોલ્ડ જીતવો છે હંગરીમાં.
કેટલું એક્સાઇટમેન્ટ છે?
બહુ જ એક્સાઇટમેન્ટ છે જવા માટે.
હું બહુ જ પ્રેક્ટિસ કરું છું. અમે હંગરી બુડાપેસ્ટ જવાના છે યુરોપમાં અને પછી
એના માટેની તૈયારી કેવી કરી છે?
બહુ સરસ તૈયારી ચાલે છે મારી.
કેટલા વર્ષથી રમી રહ્યા છો?
હું 4 વર્ષથી રમી રહી છું.
કઈ જઈને શું જીતવાનું છે આપણને?
ગોલ્ડ જીતવાનું.
એના માટે કેટલી પ્રેક્ટિસ કરો છો રોજે?
બહુ જ પ્રેક્ટિસ કરું છું.
દરરોજ કેટલા કલાક રમો છો?
3 કલાક.
તો કોમ્પિટિશન ટફ હશે તો પછી કેવું માઇન્ડસેટ છે, શું પ્લાન કરીને જવાના છો?
હું પ્લાન કરીને જવાની.
કેવી રીતે રમશો બધા પ્લેયર્સ જોડે?
સરસ રમીશ, એકદમ કોન્ફિડન્ટ.
વાકો ઇન્ડિયા કિકબોક્સિંગ ફેડરેશન દ્વારા નેશનલ કિકબોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું. 7 વર્ષથી લઈને 15 વર્ષના કિકબોક્સર્સ માટે કેડેટ્સ એન્ડ ચિલ્ડ્રન કેટેગરીનું પુણે ખાતે આયોજન હતું, જેમાં આપણા ગુજરાતના 30 ખેલાડીઓ એમાં પાર્ટિસિપેટ કર્યું હતું. એ ખેલાડીઓમાંથી આજે ત્રણ ખેલાડીઓની, ત્રણ કિકબોક્સર્સની વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે પસંદગી થઈ છે, જેમાં આર્યન ઠાકોર, કાવ્યા જાડેજા અને ગીત રોય, આ ત્રણ ખેલાડીઓ આવનારા વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાના છે, જે બુદાપેસ્ટ હંગરી ખાતે છે. તો ઘણું ગર્વ અનુભવું છું કે આજે આ ખેલાડીઓ ઘણા વર્ષોના મહેનત પછી આજે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવાનું એમનું જે સપનું હતું એ સાકાર કરવા જઈ રહ્યા છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.